નમસ્કાર ધોરણ 10ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 5માંનો વિજ્ઞાન વિષયનો પાઠ નંબર 6 છે નિયંત્રણ અને સંકલન, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો પહેલો વહેલો ચાલો યાદ કરીએમાં ક્વેશ્ચન છે કે આ કોષ દ્વારા તમે અનુભવેલી, એટલે આ કોષ એટલે કઈ, તો કે પરાવર્તી ક્રિયા જે છે એમની અંદર બીજી કઈ કઈ બાબતો થઈ શકે. તો પહેલું કે જો તમને કાંટો પગમાં વાગે અથવા તો અણીદાર કોઈ વસ્તુ વાગતા તરત જ તમારો પગ ઊંચો થઈ જાય છે. બીજું, આંખમાં તીવ્ર પ્રકાશ પડતા જ તમારી આંખના જે પોપચા છે તે બંધ થઈ જાય છે. અને ત્રીજું, ઠંડી વસ્તુ અડકતા ઠંડકનો અનુભવ થાય છે. ત્યાર પછી મુદ્દા નંબર પહેલો છે 6.1 પ્રાણીઓ અને ચેતાતંત્રની વાત કરીએ. એમાં બહુવિકલ્પિક પ્રશ્નમાં પહેલો, ચેતાકોષના અગ્રભાગે આવેલા વિશિષ્ટ તંતુઓને શું કહેવાય? તો એને કહેવાય શિખાતંતુઓ. શું કહેવાય? શિખાતંતુઓ. બીજું છે ચેતાપેશીમાં ઉત્પન્ન થતા વિદ્યુત આવેગનું વહન થવાની સાચી દિશા કઈ છે? તો શિખાતંતુમાંથી ચેતાકોષકાયમાં જશે અને ત્યાંથી જશે ચેતાક્ષ સુધી. ત્યાર પછી છે શારીરિક સમતુલનપણું કયા અંગ દ્વારા જળવાય છે? તો અનુમસ્તિષ્ક, જેને આપણે નાનું મગજ પણ કહી શકીએ. ચોથું, પરાવર્તી કમાનમાં સંવેદનાના વહનનો સાચો ક્રમ જણાવવાનો છે. તો પરાવર્તી કમાનની અંદર સંવેદનાગ્રાહી અંગથી સંવેદી ચેતાકોષ સુધી જશે અને ત્યાંથી જશે કરોડરજ્જુ સુધી. ત્યાર પછી પાંચમું છે હાસ્ય કાર્યક્રમમાં ટૂચકો સાંભળી તાળી પાડવી એ કેવા પ્રકારની ક્રિયાનું ઉદાહરણ છે? તો સ્વૈચ્છિક ક્રિયાનું ઉદાહરણ છે. તમે સ્વ ઈચ્છાથી જ તાળીઓ પાડો છો. બીજું છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. જેમાં પહેલું છે મધ્યસ્થ ચેતાતંત્ર શરીરના બધા ભાગોમાંથી સૂચનાઓ પ્રાપ્ત કરે છે અને તેનું સંકલન કરે છે, તો સાચી વાત. સાતમું, ખુરશીને ખસેડવી એ સ્વૈચ્છિક ક્રિયાનું ઉદાહરણ છે, તો સાચી વાત. કરોડરજ્જુ ચેતાઓ અને મસ્તિષ્ક ચેતાઓ ભેગા મળી અને પરિઘવર્તી ચેતાતંત્ર બનાવે છે, તો આ વાત એ સાચી છે. સંવેદી ચેતાઓ સંવેદનાઓનું વહન સંવેદી ચેતાકોષથી કરોડરજ્જુ તરફ કરે છે, તો ખોટું છે. ત્યાર પછી અનુમસ્તિષ્ક એ પશ્વ મગજનો ભાગ છે, તો સાચી વાત છે. અનૈચ્છિક ક્રિયાઓ એટલે એવી ક્રિયાઓ કે જેમાં સજીવોના વિચારોનું કોઈ જ નિયંત્રણ હોતું નથી, તો આ વાત સાચી છે. ત્રીજું છે ખાલી જગ્યા પૂરવાની, જેમાં બારમું, ચેતાક્ષને છેડે આવેલા રસાયણ મુક્ત કરતા સ્થાન અવકાશને શું કહેવાય? તો એને કહેવાય ચેતોપાગમ. તેરમું, મધ્યસ્થ ચેતાતંત્ર અને શરીરના અંગો વચ્ચેનો સંદેશા વ્યવહાર ખાલી જગ્યા દ્વારા સ્થાપિત થાય, તો એમાં આવશે પરિઘવર્તી ચેતાતંત્ર દ્વારા. ચૌદમું, કરોડરજ્જુ ખાલી જગ્યા રચના દ્વારા રક્ષણ પામેલ હોય છે, તેમાં આવશે કરોડ સ્તંભ.
ત્યાર પછી ચોથું છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપવાના છે, જેમાં 15મું, પરાવર્તી કમાન ક્યાં રચાય છે? તો પરાવર્તી કમાન કરોડરજ્જુમાં રચાય છે. 16મું, આપણા શરીરમાં આવેલ જ્ઞાનેન્દ્રિયો સંવેદના અંગોમાંથી કોઈ પણ બે જ્ઞાનેન્દ્રિયોના નામ તમારે લખવાના છે. તો આપણે પાંચે પાંચ લખેલા છે: આંખ, કાન, નાક, જીભ અને ત્વચા. 17મું, ઉર્મિવેગને એક ચેતાકોષથી અન્ય ચેતાકોષમાં લઈ જવાની મંજૂરી કોણ આપે છે? તો એમાં આવશે સિનેપ્સ, એટલે કે ન્યુરોટ્રાન્સમીટર નામના જે નાના નાના ચેતાકોષો છે તે આપે છે. ત્યાર પછી 6.2 વનસ્પતિમાં સંકલન, એમાં પાંચમો પ્રશ્ન છે, વિધાનો સાચા કે ખોટા. એમાં 18મું, વનસ્પતિમાં વૃદ્ધિ દિશાત્મક હોય છે, તો સાચી વાત. 19મું, અંતઃસ્ત્રાવોનું સંશ્લેષણ સ્થાન અને ક્રિયા સ્થાન ભિન્ન હોય છે, તો એમની અંદર એ સાચી બાબત છે. છઠ્ઠું, વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા, જેમાં 20મું, લજામણીના છોડનું બીડાઈ જવું એ સ્પર્શ સંવેદના દર્શાવે છે. 21મું, વનસ્પતિમાં પ્રરોહ તંત્ર હંમેશા પ્રકાશની દિશા તરફ વૃદ્ધિ પામે છે. આ પ્રકાશાનુવર્તન પ્રકારના આવર્તનનું ઉદાહરણ છે. 22મું, રસાયણોનું વર્તન ઉદાહરણ ખાલી જગ્યા છે, તેમાં આવશે રસાયણ આવર્તનનું ઉદાહરણ બીજાંડની પરાગનલિકા તરફની વૃદ્ધિ. 23મું, વનસ્પતિના મૂળ જમીન તરફ આગળ વધે છે તે ભૂ આવર્તન કહેવાય. 24મું, નીચે આપેલમાંથી ધન પ્રકાશ આવર્તનનું ઉદાહરણ કયું છે? તો પ્રરોહની હવાઈ વૃદ્ધિ. ત્યાર પછી 25મું છે, વનસ્પતિ વૃદ્ધિ માટે જવાબદાર અંતઃસ્ત્રાવોમાંથી ઓક્સિન અંતઃસ્ત્રાવ પ્રરોહ અગ્રભાગમાં જોવા મળે છે. 26મું, આકૃતિમાં નિર્દેશિત વૃદ્ધિ માટે આવર્તનનો પ્રકાર જણાવવાનો છે. તો જુઓ, આ ધન પ્રકાશ આવર્તન છે, પ્રકાશની તરફ આગળ વધે. આ ધન ભૂ આવર્તન છે અને આ ધન ભૂ આવર્તન, કારણ કે મૂળિયા હંમેશા જમીન તરફ આગળ વધશે અને પ્રરોહ જે છે તે પ્રકાશ તરફ આગળ વધશે. આપણે બધું જ દર્શાવી દીધેલું છે. ત્યાર પછી 29મું છે, વનસ્પતિમાં પ્રકારના ધન પ્રકાશાવર્તન માટે જવાબદાર અંતઃસ્ત્રાવ કયો છે? તો એમાં આવશે ઓક્સિન. સાતમો પ્રશ્ન, એક એક શબ્દમાં જવાબ. એમાં 28મું, વાળ પર ચડતી વનસ્પતિમાં સ્પર્શ માટે વધુ સંવેદનશીલ શું હોય છે? તો એમાં આવશે આધારસૂત્ર કે પર્ણ. તો એમાં આવશે આધારસૂત્ર વધુ સંવેદનશીલ હોય છે, પર્ણ હોતા નથી. 29મું છે, મને ઓળખો, હું વનસ્પતિમાં ફળ અને બીજમાં સૌથી વધુ પ્રમાણમાં હાજર રહેતો અંતઃસ્ત્રાવ છું. તો એમાં આવશે એબ્સિસિક એસિડ. ત્યાર પછી આઠમું છે, નીચેના જોડકા યોગ્ય રીતે જોડવાના છે. ઓક્સિનમાં આવશે પ્રરોહ અગ્રભાગની અંદર વૃદ્ધિ કરે, સાઇટોકાઇનિનની અંદર આવશે કોષ વિભાજનને પ્રેરે, ઝિબ્રેનિનની અંદર આવશે પ્રકાંડની વૃદ્ધિમાં મદદ કરતા હશે અને એબ્સેસિક એસિડમાં આવશે પર્ણોનું કરમાઈ જવું. ત્યાર પછી નવમું છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપવાના છે, જેમાં 31મો પ્રશ્ન છે, સ્પર્શાનુવર્તન અને રસાયણનું વર્તનનું ઉદાહરણ અથવા તો તેમને સમજાવવાના છે. તો સ્પર્શાનુવર્તન, આધારના સ્પર્શની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિ અંગમાં થતા હલનચલનને સ્પર્શાનુવર્તન કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે વનસ્પતિના સૂત્રાંગો આધારની ફરતે કુંતલાકારે વીંટળાય છે, તેને ધન સ્પર્શાનુવર્તન કહેવાય છે. રસાયણ આવર્તન, તો ચોક્કસ રસાયણની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિ અંગોમાં થતા હલનચલનને રસાયણનું આવર્તન કહેવામાં આવે છે. ઉદાહરણ, ફલનની પ્રક્રિયામાં પરાગનલિકાની પરાગવાહિનીમાં અંડક તરફ થતી વૃદ્ધિને રસાયણનું આવર્તન કહેવામાં આવે છે. ત્યાર પછી તફાવત છે પ્રાણી પ્રતિચાર અને વનસ્પતિ પ્રતિચાર. એમાં પ્રાણી પ્રતિચાર જોઈએ તો પ્રાણીમાં પ્રતિચાર માટે ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવી તંત્ર હોય છે. પ્રાણીમાં પ્રતિચાર ત્વરિત હોય છે અને ઝડપથી અવલોકી શકાય તેવું હોય છે. પ્રાણીમાં ઉત્તેજનાની પ્રતિક્રિયા મર્યાદિત હોતી નથી. પ્રાણીમાં પ્રતિચાર સ્નાયુઓ વડે દર્શાવાય છે અને પ્રાણી શરીરમાં વિવિધ ભાગો સુધી માહિતીની વહન માટે ચેતાપેશી હોય છે. વનસ્પતિ પ્રતિચારની વાત કરીએ તો વનસ્પતિમાં પ્રતિચાર માટે ચેતાતંત્ર હોતું નથી, માત્ર અંતઃસ્ત્રાવો દ્વારા પ્રતિચાર દર્શાવે છે. વનસ્પતિમાં પ્રતિચાર ત્વરિત હોતા નથી, તેના અવલોકન માટે વધારે સમય લાગે છે. વનસ્પતિમાં ઉત્તેજનાની પ્રતિક્રિયા મર્યાદિત હોય છે. વનસ્પતિના પ્રતિચાર માટે સ્નાયુઓ હોતા નથી. વનસ્પતિ શરીરમાં વિવિધ ભાગો સુધી માહિતીના વહન માટે કોઈ વિશિષ્ટ પેશી હોતી નથી. મુદ્દા નંબર 6.3 છે પ્રાણીઓના અંતઃસ્ત્રાવ, જેમાં પહેલું ખાલી જગ્યા છે, જેમાં 33મું લડોયા ભાગોની સ્થિતિનું નિર્માણ કરતા અંતઃસ્ત્રાવનું નામ છે એડ્રીનાલિન અને એ કેમાંથી થશે તો એડ્રિનલ ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય છે. 34મું નર અને માદામાં તરુણાવસ્થા દરમિયાન થતા જાતીય વિકાસ માટે અનુક્રમે જો નરની અંદર હશે ટેસ્ટોસ્ટેરોન અને માદાની અંદર હશે પ્રોજેસ્ટેરોન નામના અંતઃસ્ત્રાવો. બીજું છે એક એક વાક્યમાં જવાબ આપવાના છે, જેમાં 35મું મને ઓળખો, હું માનવના વામનતા અને મહાકાયતાના માટે જવાબદાર અંતઃસ્ત્રાવ છું. તેમની અંદર આવશે ગ્રોથ હોર્મોન્સ, જેને આપણે ટૂંકમાં જીએસ પણ કહીએ છીએ અને તે પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવિત કરવામાં આવે છે. 36મું મને ઓળખો, હું પિટ્યુટરી ગ્રંથિને ઉત્તેજી વૃદ્ધિ અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરાવું છું, તેમાં આવશે હાઇપોથેલેમસ. 37મું રુધિરમાં શર્કરાનું પ્રમાણ વધી જતા મારો સ્ત્રાવ શરૂ થાય છે, તેમાં આવશે ઇન્સ્યુલિન. 38મું હું નરમાં પ્રજનન અંગોનો વિકાસ તથા ઘેરાવાદ માટે જવાબદાર અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરતી ગ્રંથિ છું, તેમાં આવશે શુક્રપિંડ. 39મું છે જો તમારા આહારમાં મારી ઉણપ છે તો તમારું ગળું ફૂલી જાય છે, જેને આયોડિન કહેવાય. ત્યાર પછી જોડકા જોડવાના છે, જેમાં પહેલું શરીરમાં શર્કરાના સ્તરનું નિયંત્રણ કોણ કરે તો એમાં આવશે ઇન્સ્યુલિન. કાર્બોદિત પ્રોટીન ચરબીનું ચયાપચયની ક્રિયા કોણ કરાવે તો એમાં આવશે થાઇરોક્સિન. અને ત્રીજું છે પિટ્યુટરી ગ્રંથિને અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ કરવા ઉત્તેજતો અંતઃસ્ત્રાવ કયો છે? રિલીઝિંગ અંતઃસ્ત્રાવ.
ત્યાર પછી આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપવાના છે. જલાનુવર્તન મૂળ પાણી તરફ વધે, રસાયણનું આવર્તન તો પરાગનળી અંડાશય તરફ વધે, ભૂ આવર્તન તો મૂળ જમીન તરફ વધે છે. 42મું છે, હૃદયના ધબકારા વધવાની સ્થિતિનું નિર્માણ કરતા અંતઃસ્ત્રાવોનું નામ આપી તેની ક્રિયાવિધિ સમજાવો. તો હૃદયના ધબકારા વધવાની પરિસ્થિતિ માટે મુખ્યત્વે એડ્રિનલ ગ્રંથિનો એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ જવાબદાર છે. આ અંતઃસ્ત્રાવો અધિવૃક્કીય ગ્રંથિમાંથી ભય, તણાવ, ગુસ્સો અથવા તો આકસ્મિક સ્થિતિમાં રુધિરમાં સ્ત્રવાય છે. રુધિરમાં પ્રવેશ કર્યા બાદ તે હૃદયના સ્નાયુઓને વધુ ઝડપથી અને વધુ શક્તિશાળી રીતે સંકોચાવા પ્રેરિત કરે છે, જેના કારણે હૃદયના ધબકારા વધે છે, સાથે સાથે રક્તદાબ પણ વધે છે અને શરીરના અંગોમાં વધુ ઓક્સિજન તથા શર્કરાની પૂર્તિ થાય છે, જેથી શરીર તાત્કાલિક સ્થિતિનો સામનો કરવા તૈયાર બને છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા પાઠનું સ્વાધ્યાયનું સોરી સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આવા જ એક સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.